I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ઘટક ત્રણમાં મુખ્ય સેવિકા તથા આંગણવાડી વર્કર સહિત કિશોરીઓએ ચાકલીયા પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. સરકારશ્રી દ્વારા મહિલા પોલીસ સ્ટેશન, મહિલા અભયમ હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી, સખી વન સ્ટોપ સેન્ટરો અંગે માહિતી અપાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના ઝાલોદ ઘટક ત્રણમાં મુખ્ય સેવિકા તથા આંગણવાડી વર્કર દ્વારા કિશોરીઓની ચાકલીયા પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી હતી. આ દરમિયાન થીમ મુજબ રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી, ઘરેલું હિંસા, દહેજ પ્રથા, સામાજિક શોષણ, બાળ લગ્ન, જાતીય સતામણી, એકસો એક્યાસી હેલ્પલાઇન વગેરે કાયદાઓ વિશે સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયા દ્વારા કરવામાં આવતા ગેરફાયદા અંગે કિશોરીઓને સમજ આપવામાં આવી હતી. સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ અને કાયદાઓ આજે અમલમાં છે, જેના દ્વારા સ્ત્રીઓ સ્વમાનભેર પોતાની જિંદગી જીવી શકે અને ખરાબ દૂષણોમાંથી બચી શકે છે. સરકારશ્રી દ્વારા મહિલા પોલીસ સ્ટેશન, મહિલા અભયમ હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી, સખી વન સ્ટોપ સેન્ટરો વગેરે ચાલુ છે, તેની હેલ્પ કેવી રીતે લેવી તે વિશે વિસ્તારપૂર્વક જાણકારી કિશોરીને આપવામાં આવી હતી. એ સાથે પોલીસ અધિકારી શ્રી દ્વારા કિશોરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે હેતુથી પોલીસ વીઆઈ સ્ટેશનની આંતરિક મુલાકાત, કિશોરીઓ સાથે સંવાદ તેમજ અધિકારી શ્રી દ્વારા પ્રોત્સાહન સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.